જય જવાન, જય કિસાન, જય હિન્દ અને જય સ્વામિનારાયણ. આપણે ખાસ કરીને આવી ગયા છીએ બળદિયા ગામમાં અને જ્યાં અબજી બાપાની સતરડી છે. તો આજે ભવ્ય જગ્યાની આપણે મુલાકાત કરશું. આવો જાણીએ, આપણે સતરડીના દર્શન કરીએ. આ છે ભુજ તાલુકાનું બળદિયા ગામ, જ્યાં આવેલી છે ભવ્ય ધાર્મિક જગ્યા એટલે કે અબજી બાપાની છતરડી. અને આ ભવ્ય ધાર્મિક જગ્યામાં આ ગામને એટલું ધાર્મિક વાતાવરણ મળ્યું છે, ધાર્મિક સંસ્કાર મળ્યા છે, એની હું આજે તમને વાત કરવા જઈ રહ્યો છું. એ છે આપણી અબજી બાપા છતરડી, જ્યાં દેશ વિદેશથી હરિભક્તો અહીંયા પાવન ભૂમિમાં આવી ધન્યતા અનુભવે છે. એવી આ મહત્વની અને ભવ્ય અનાદિ મુક્તરાજ શ્રી અબજી બાપાની જગ્યા. ચાલો તો આપણે અબજી બાપાની આ સતરડી છે, બાપાના દર્શન કરીએ, સાથે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ અને જબરજસ્ત જે સાળંગપુરનું જે હનુમાનજીનું મંદિર છે એવું જ અહીંયા ભીડભંજન હનુમાન દાદાનું મંદિર છે, જ્યાં આપણને દર્શન કરતા જ ધન્યતા અનુભવીએ એવી આ સરસ મજાની પાવન ભૂમિ છે. કચ્છની આ સંસ્કારી નગરીનું બળદિયા ગામ છે અને આ ગામ દેશ વિદેશ સાથે તો જોડાયેલું છે જ, સાથે બાપાની અહીંયા સતરડી આવેલી છે. દેશ વિદેશના હરિભક્તો અહીંયા દર વર્ષે જગનમાં, પાવનકારી યજ્ઞમાં અહીં આવી શીશ ઝુકાવતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. એવી સરસ મજાનું આ ભવ્ય મંદિર છે. સ્વામિનારાયણ ભગવાન છે, હનુમાનજી મહારાજ છે અને અલગ અલગ જે આ મંદિરમાં મૂર્તિ સ્વરૂપ ભગવાન બિરાજમાન છે. તમામને આપણે વંદન કરીએ છીએ, શીશ ઝુકાવીએ છીએ. જય શ્રી સ્વામિનારાયણ. અહીંયા આપણને આ બજરંગબલી એટલે ભીડભંજન હનુમાન દાદાનું મંદિર છે, જે સાળંગપુરના કષ્ટભંજન હનુમાન આપણે કહીએ એ રીતની જ મૂર્તિ અહીંયા પણ સ્થાપિત છે. એટલે સૌને જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી બજરંગબલી. આ જગ્યાનું જ કુદરતી વાતાવરણ એવું છે કે તમે અંદર મંદિરમાં પ્રવેશતા જ તમારો મનનો ભાર હળવો થઈ જાય એવું સરસ મજાનું આ મંદિર છે.
બાજુમાં સરસ તળાવ છે, તળાવમાં સરસ પક્ષીઓનો કલરવ છે, કુદરતી વાતાવરણ છે, પરિસર સરસ સુંદર અને સ્વચ્છ છે અને પરિસરમાં અલગ અલગ વિભાગો આવેલા છે. વિભાગોનું સંચાલન આબેહૂબ સરસ મજાનું છે. એટલે ખરેખર અહીંયા જે પણ હરિભક્તો આવે એનું મન પ્રફુલ્લિત થઈ જાય, નવા સંકલ્પ થાય, નવી સિદ્ધિ પ્રાપ્ત થાય એવું મજાનું આ અબજી બાપાના અહીંયા લોકોને આશીર્વાદ મળ્યા છે. ગામ સુખી છે, ગામના લોકો મહેનતુ છે અને સરસ મજાનું આ બળદિયા ગામ આજે દેશ વિદેશમાં નામના ધરાવે છે. ત્યારે આ ધાર્મિક જગ્યા, આ ધાર્મિક જે કુદરતી વાતાવરણ છે, અહીંયા સંસ્કારનું અહીંયા સિંચન થયું છે, બાપાની અહીંયા તપસ્યા રહેલી છે, ત્યારે ગામ લોકોને સરસ મજાના સંસ્કાર મળ્યા છે. દેશ વિદેશથી આવતા લોકો માટેના સરસ મજાના અહીંયા ઉતારાની વ્યવસ્થા પણ છે. એટલે અહીંયા આવેલા દરેક લોકો શાંતિથી એમની મનોકામના પૂર્ણ થાય એ રીતના દર્શનનો લાભ પણ મળે છે. એવી સરસ મજાની આ બળદિયા નગરી છે. ગૃહાશ્રમમાં રહીને પણ સંત તરીકે ઓળખાતા એવા શ્રીજી સ્વરૂપ અબજી બાપાએ સ્વામિનારાયણ સંપ્રદાયની નવચેતનાની જ્યોત જગાવી છે. સાથે સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ એવી હતી કે આખો દિવસ ભક્તિમાં લીન રહેતા. લોકોને વચનામૃતને એવી સરળ ભાષામાં સમજાયું છે કે લોકોને ધાર્મિક અંદરની ઉર્મિઓ ખીલી ઉઠે એવી સરસ શૈલીમાં બાપાએ લોકોને વચનામૃતનું જ્ઞાન કરાયું છે. એટલે ખરેખર આ બળદિયા ભૂમિ પાવન જબરજસ્ત ભૂમિનો આજે આપણને લાભ મળી રહ્યો છે. ખાસ કરીને એટલું સુંદર મજાનું ધાર્મિક જગ્યા છે સ્વામિનારાયણ ભગવાનનું અને સાથે અબજી બાપાની છતરડી છે. હનુમાનજી મહારાજનું પણ મસ્ત મંદિર આવેલું છે અંદર. એટલે સરસ મજાના કેમ્પસની અંદર તમને સરસ ધાર્મિક વાઇબ્રેશન મળે એવું સરસ મજાનું આ અબજી બાપાની છતેડી વિસ્તાર છે અને એમાં ખરેખર અલગ અલગ બધા વિભાગો આપેલા છે અને તળાવ પણ સુંદર છે, સરસ પક્ષીઓનો કલરવ છે અને હરિભક્તોમાં બહુ ખૂબ આનંદ છે એવું સરસ મજાની આ જગ્યા છે. સરસ મજાનું અબજી બાપા સતરડી વિસ્તાર છે અને એમાં વાડી પણ આવેલી છે. સરસ ઊંચા ઊંચા નાળિયેરીના ઝાડ છે, આજુબાજુ વડ છે, લીમડા છે. સરસ મજાની આ કુદરતી જગ્યામાં બાપાનું અહીંયા ધાર્મિક સ્થળ છે. ત્યારે બહુ પટેલ ચોવીસી કચ્છના દેશ વિદેશથી, અલગ અલગ રાજ્યથી, અલગ અલગ જિલ્લાથી લોકોમાં અહીંયા ખૂબ આસ્થા છે અને વાર તહેવારે, ધાર્મિક પ્રસંગે, જગનમાં બહુ લોકો અહીંયા આવે છે અને આસ્થા ધરાવે છે એવું સરસ મજાની આ જગ્યા છે.
ખાસ કરીને તમને આ અબજી બાપા છતરડીનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને અવનવા વિડીયો સાથે જરૂર અલગ અલગ ધાર્મિક સ્થળ છે, ગામડાની મુલાકાત અમે કરાવતા રહેશું. Thank you, ધન્યવાદ, જય સ્વામિનારાયણ.